આયોજન છે તમારું આજે તમે શ્વાન કૂતરા બનાવવાના લાડુ બનાવી રહ્યા છો, એનું કઈ રીતનું આયોજન છે તમારું?
અમારું ઉત્તરાયણ નિમિત્તે પશુ તથા કૂતરાઓ માટે 10 મણ ભૈડાના અમે લાડવા બનાવેલ છે અને હારીજ વિસ્તારની અંદર, આજુબાજુની અંદર, ખેમ વિસ્તાર, ગોમ વિસ્તાર, એની અંદર અમે લાડવા કૂતરાઓને અમારું જોગમાયા મિત્ર મંડળ આ જહેમત ઉઠાય છે અને આ લાડવાનું અમે વિતરણ કરશું મૂગા પક્ષીઓને.
હા, એટલે આ કહેવામાં આવે છે, તમે આ આયોજન કર્યું છે, કયા મિત્ર મંડળ દ્વારા છે અને કઈ રીતનું આનું આયોજન કરવામાં આવે છે, કેટલા મણના લાડુ બનાવવામાં આવ્યા છે?
આ અમારે એ જય શ્રી ફાટાવાળા ફૂલ જોગણી માતા જોગમાયા મિત્ર મંડળ તરફથી આયોજન કરાયેલું છે અને અમનો પણ સહકાર મળેલ છે ફાળાની અંદર અમને.
શું નામ છે આપનું?
નામ ઠાકોર કનુજી બાજી.
ફૂલજોગણી માતાજીનું મંદિર છે, જે આસ્કા રોડ ઉપર આવેલ છે, ફાટા તળાવના કાંઠે, હારીજ. જય શ્રી ફાટાવાળી ફૂલ જોગમાયા મિત્ર મંડળ હારીજ અત્યારે સરસ મજાનું સેવાનું કાર્ય કરી રહ્યા છે. તો તમે જુઓ શું કાર્ય છે તેમનું. તો તમે અત્યારે જોઈ રહ્યા છો, તો એ ઉત્તરાયણ આવી રહી છે, તો કૂતરા માટે લાડવા બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે અત્યારે. આ તમે જોઈ શકો છો, લાડવા બનાવીને અંદર જઈ રહ્યા છે રૂમમાં. તો ચાલો.
કે આવો મારા હારીજની એ ફાટાવાળી રે રે જોગણી આવો.